પાકિસ્તાનમાં હાલ સ્થિતિ સારી નથી. ભારતના પાડોશી દેશમાં શિયા અને સુન્ની વચ્ચેનો સંઘર્ષ રક્તપાતમાં ફેરવાઈ ગયો છે. અલગ અલગ મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે લગભગ 80 લોકોએ જીવ ગુમાવ્યા છે અને અંદાજે 150 લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટનાએ પાકિસ્તાન ક્રિકેટ બોર્ડની મુશ્કેલીઓમાં પણ વધારો કર્યો છે, જે ફેબ્રુઆરી માર્ચમાં આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની યજમાની પાકિસ્તાનમાં કરવાની છે. જો પરિસ્થિતિ જલ્દી નહીં સુધરે તો પાકિસ્તાન પાસેથી તેની હોસ્ટિંગ છીનવાઈ શકે છે. જો કે એક વાત તો નક્કી છે કે હવે હાઇબ્રિડ મોડલ પર આ ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે પાકિસ્તાનને ઝૂકવું પડી શકે છે. તાજેતરમાં બાંગ્લાદેશમાં બળવો થયો હતો અને તે સમયે બાંગ્લાદેશમાં આઈસીસી મહિલા ટી20 વર્લ્ડ કપ યોજાવાનો હતો, પરંતુ તેને યુએઈમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો. જો પાકિસ્તાનમાં પણ આવી જ સ્થિતિ રહી તો આઈસીસી દ્વારા ચેમ્પિયન્સ ટ્રોફીને લઈને પણ આવી જ જાહેરાત કરવામાં આવી શકે છે. જો કે હવે ભારતની વાત સાબિત થઈ ગઈ છે કે આ સંજોગોમાં ટીમ ઇન્ડિયા માટે પાકિસ્તાન જવું સલામત નથી અને આવી સ્થિતિમાં ટુર્નામેન્ટનું આયોજન હાઇબ્રિડ મોડલ પર કરવામાં આવશે. શુક્રવારે આની પુષ્ટિ થઈ શકે છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ આ ટુર્નામેન્ટ સંપૂર્ણ રીતે પાકિસ્તાનમાં યોજાય એ વાત પર અડગ છે, પરંતુ વર્તમાન સંજોગોને કારણે પાકિસ્તાનને નમવું પડશે. જો કે ત્રણ શહેરો જ્યાં ચેમ્પિયન્સ ટ્રોફી યોજાવાની છે ત્યાં કોઈ મોટી હિંસા કે હુમલાના સમાચાર નથી, પરંતુ પાકિસ્તાન એક નાનો દેશ છે અને તેથી તેના પર કંઈ પણ કહેવું સલામત રહેશે નહીં. આ કારણે હાલ માટે આઈસીસી હાઇબ્રિડ મોડલનો પ્રસ્તાવ પાસ કરી શકે છે. જો બાદમાં પણ સ્થિતિ ખરાબ રહે તો તેને શિફ્ટ કરવાનું વિચારી શકાય. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં ગુરુવારે આતંકવાદીઓએ મુસાફરોને લઈ જઈ રહેલા ત્રણ વાહનોને નિશાન બનાવ્યા હતા, જેમાં લગભગ 50 લોકોના મોત થયા હતા. આ હિંસા તેના પછી ફાટી નીકળી હતી, પરંતુ આ પહેલા પણ પાકિસ્તાનમાં કેટલાક હુમલા થઈ ચૂક્યા છે. નવેમ્બરની શરૂઆતમાં પાકિસ્તાની અલગતાવાદીઓએ દક્ષિણ પશ્ચિમ બલુચિસ્તાન પ્રાંતમાં એક રેલવે સ્ટેશન પર બોમ્બ વિસ્ફોટ કર્યો હતો, જેમાં 14 સૈનિકો સહિત 26 લોકો માર્યા ગયા હતા. પાકિસ્તાનમાં દરરોજ આવું થાય છે. આવી સ્થિતિમાં ભારતીય ટીમ માટે પાકિસ્તાન જવું સલામત નથી. ભારત સરકાર ભારતીય ટીમને ચેમ્પિયન ટ્રોફી માટે ત્યાં મોકલવા દેશે નહીં.